નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 18 ભૂખથી એ ભૂંડી ભીખનું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય સહિત સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને સાથે સાથે ધોરણ 10ના ગુજરાતી વિષયની જે ગુજરાતી ગ્રામર જે છે, ગુજરાતી વ્યાકરણ જે છે, તે ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના સમજૂતી સાથેના ઉદાહરણ સાથેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો પણ અભ્યાસ કરી લેજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જોઈએ આપણે પાઠ નંબર 18 ભૂખથી એ ભૂંડી ભીખના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલું, કેમ ભાઈ પટેલ તું આ પેટીયું નથી લેતો, આ વાક્ય કોણ કોને ઉદ્દેશીને કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, શેઠ કાળુને ઉદ્દેશીને કહે છે. બીજું, કાળુ માને છે કે જગતમાં સૌથી ખરાબ બાબત, તો જવાબ આવશે ઘ, સ્વમાન ગુમાવી ભીખ માટે હાથ લંબાવો તે છે. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તે સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે અથવા તો એની જે બુક છે તે બુક મેળવવા માટે અહીંયા તમને એક નંબર આપેલો છે 7046222254 અથવા તો 9033843125. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ અથવા તો તેની બુક તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તેની બુક અથવા તો પીડીએફ છે તે મેળવી લેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, દુકાળના વખતમાં લોકોને કોણે મદદ કરી? તો જવાબ આવશે દુકાળના વખતમાં લોકોને ડેગડિયાના મહારાજે મદદ કરી. બીજું, કાળુ અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત કોને કહે છે? તો કાળુ અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત ભીખને કહે છે. ત્રીજું, સદાવ્રતમાં અનાજ લેવા કોણ કોણ ઊભા હતા? તો સદાવ્રતમાં ઊભેલા માણસોમાં કાળુની આંખે એવા માણસો નજરે ચડ્યા જેમણે ખળામાંથી ઊંચકાય એટલા દાણા બ્રાહ્મણોને દાન કરેલ. જેમના ઘરમાં એક સમયે પુષ્કળ ધાન હતું એવા પણ ત્યાં ઊભા હતા. નાની સરખી લૂંટફાટને શરમ માનનારો ને ભાઈનું દીધેલું ન લેનારો પણ આજે કંગાળ બની અને કતારની અંદર ઊભા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, અંતે કાળું અનાજ માટેની મદદ લેવા શા માટે તૈયાર થાય છે? તો જોઈએ ઉત્તર, કાળું અનાજ લેવા માટે અચકાતો જોઈને સુંદર શેઠ તેને બોલાવીને કહ્યું કે કુદરત આગળ આપણે સૌ લાચાર છીએ. તને હાથ લાંબો કરતા સંકોચ થતો હોય, ધર્માદાનું લાગતું હોય તો કાલથી આ ઓટલા ઉપર ઝાડુ મારી જજે, મુખિયાજી પાસેથી ગાદી તકિયા માંગીને અહીં પાથરી દેજે, પછી તને એમ નહીં થાય કે હું મફતનું લઉં છું. સુંદર શેઠની વાત સાંભળી અંતે કાળું અનાજ લેવા માટેની તૈયારી દર્શાવે છે.
ત્યાર પછી બીજો સવાલ, બાવાના બે બગડિયા એમ કાળું શા માટે કહે છે? તમારું છે ને તમને આપીએ છીએ એમાં ધર્માદા જેવું કંઈ જ નથી. સુંદરજી શેઠના આ સૂચનથી કાળુએ દોઢ પાશેર ખીચડી પોતાના ફાટેલા ધોતિયાના છેડે બાંધી, પણ ત્યાંથી રવાના થતાં તેને હસવું આવ્યું. તેને થયું કે આ તો બાવાના બે બગડિયા જેવો ખેલ થયો, કારણ કે કાળુ માને છે કે આમ કરવાથી ક્યારેય કોઈની પાસે કંઈ માંગવું નહીં, એ ટેક પડાય નહીં અને ભીખ માંગીને આ તો મરવા જેવું થયું, સ્વમાન ન રહ્યું. ત્રીજો સવાલ, સુંદરજી શેઠ વિશે 5 વાક્ય લખો. સુંદરજી શેઠ દેગડિયા ગામના મહાજન હતા. તેમનો પોશાક હતો સફેદ ધોતિયું, અંગરખું, માથે સોનેરી તલાવાળી પાઘડી અને ગળે દુપટ્ટો. શેઠ સ્વભાવના ઉદાર હતા અને મોટા ગજાના હતા. કાળુએ જ્યારે ધર્માદો કે અનાજ લેવાની ના પાડી ત્યારે એનું સ્વમાન સચવાય એ દ્રષ્ટિએ ઓટલા સાફ કરવાનું તેમજ ગાદી તકિયા પાથરવાનું કામ સોંપ્યું. ઉપરાંત કાળુને સૂચવ્યું કે તમારું છે ને તમને આપીએ છીએ ભાઈ, ધર્માદા જેવું એમાં કંઈ જ નથી. મિત્રો, ધોરણ 3થી 10ની જે સ્વ અધ્યયન પોથી છે તે ધોરણ 10થી 3ની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનની બુક મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની તમે પીડીએફ છે તે અથવા તો બુક જે છે તે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, ભૂખથી એ ભૂંડી ભીખ વાર્તાના આધારે કાળુનું પાત્રાલેખન કરો. તો માનવીની ભવાઈ નવલકથા ખંડના મુખ્ય બે પાત્રો કાળુ અને રાજુ છે. છપ્પનિયા દુકાળની પરિસ્થિતિમાં ટકવા દેગડિયા આવ્યા છે. જાતિએ ખેડૂત કાળુ સ્વમાની અને ટેકીલો જીવ છે. પોતાની જિંદગીમાં એણે કોઈની આગળ હાથ લંબાવ્યો નથી, પણ આ દુકાળે તો કાળુના સ્વમાન, ગુમાન, આત્માને જાણે તહસ નહસ કરી નાખ્યા છે. ભૂખને લીધે એની આંખો ઊંડી ઉતરી ગઈ છે. ભીખ માંગવી એ તેના સ્વમાનમાં નથી. આ પરિસ્થિતિમાં દેગડિયાના મહારાજને પોતાના કોઠારમાં ગામના સૌને ધાન આપવાનું શરૂ કર્યું, પણ કાળુને એ ધાન લેવું પસંદ નથી. એ જાણે કે મહારાજના કોઠારમાં અમારું જ ધાન હોય, એની સામે હાથ લંબાવવાનો, ભીખ માંગવાની રાજુ સમજાવે છે, પણ સ્વમાની તેમજ ટેકીલો કાળુ કંઈ ગણકારતો નથી. એ હતાશાથી કહે છે કે ધરતી પર પ્રલય થવા બેઠો છે, એમાં કંઈ જીવવાનું નથી. ભીખ માટે કતારમાં ઊભેલા અર્ધનગ્ન હાડ પિંજર સમા લોકોને જોઈને એનું હૃદય કાંપી ઉઠે છે. દોઢ પાચેર ખીચડી માટે હાથ લંબાવવાનો ધિક્કાર છે આવા અવતારને, ધિક્કાર છે આવા, ધિક્કાર છે આવું જીવવું. સ્વમાની કાળુને સુંદર શેઠ એક ઉપાય સૂચવતા ઓટલા ઉપર ઝાડુ ફેરવવાનું તેમજ મુખિયાના ગાદી તકિયા પાથરવાનું કામ સોંપે છે, જેથી મફતનું અનાજ લીધું નથી એટલો સંતોષ રહે. આથી સુંદરજી શેઠ પર એને માન થયું અને પોતાના વિચારો અને બાલિશ લાગ્યા. એણે દોઢ પાછેર ખીચડી પોતાના ધોતિયાના છેડે લીધી તો ખરી, પણ ફરી એનું સ્વમાન જાગી ઉઠ્યું. એને થયું કે આ તો બાવાના બે બગડિયા જેવો ખેલ થયો, ટેક પણ ન રહી અને મરવા જેવું થયું. એને સતત લાગે છે કે એમનું નસીબ જ કાણું છે અને ખોબોય કાણો છે. આમ કાળુની વેદના તેના વાણી અને વર્તનમાં સતત ટપકતી રહી છે.
ચિત્તભ્રમ થતાં એ આખો દિવસ લવારો કર્યા કરે છે. એણે સાચું જ કહ્યું હતું કે ભૂખ ભૂંડી નથી, પણ ભૂખથી એ ભૂંડી ભીખ છે. લેખકે અંતમાં ભલભલાના હૃદયને કંપાવી મૂકી તેવી કાળુની મનસ્થિતિ વ્યક્ત કરતા સાચું જ કહ્યું છે કે નથી વેઠાતા રામ ભૂખય નથી વેઠાતી ને આ ભીખોય, માટે ઝીંકવા માંડ. પણ મકાનનો ઓટલો ચડતા ખુદ કાળુ જ ઝીંકાઈ પડ્યો. પછી એ તો ગરમ વિચારોને લીધે ભૂખનો માર્યો, ગમે તે કારણ હોય. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, ભૂખથી એ ભૂંડી ભીખ વાર્તાના આધારે દુકાળની ભયાનકતા તમારા શબ્દોમાં આલેખો. બાર બાર માસથી વરસાદ વરસ્યો નથી. મેઘરાજા જાણે રૂઠ્યા હતા. પરિણામે ધરતી પર ચારે બાજુ વનમાં, ખેતરોમાં, બજારમાં, શેરીઓમાં જ્યાં જુઓ ત્યાં માનવીના હાડપિંજર સમા મૃતદેહો પડ્યા હતા. તેમજ સ્વજનોની આંખમાં સ્વજન ગુમાવ્યાની ભીનાશ હતી. પણ મોટા પ્રશ્ન એ હતા કે આટલા બધા શબને દાટવા ક્યાં, બાળવા ક્યાં? ભૂખે માનવીઓના હાડમાંસ ગાળી નાખ્યા હતા. દેગડિયાના મહારાજને કોઠારમાંથી સૌને અનાજ આપવાનું શરૂ કર્યું, પણ દરેકને ભાગે આવતી દોઢ પાચેર ખીચડીથી પેટ ક્યાંથી ભરાય? તેમ છતાં જે કાંઈ મળે તે લેવા કતારમાં ઊભેલા અર્ધનગ્ન હાડપિંજર થઈ ગયેલા માણસોની સ્થિતિ દયાજનક હતી. આ માણસો પાસે પહેરવા પૂરતા કપડાં નહોતા. આ દુકાળે લોકોને બેહાલ કરી મૂક્યા હતા. આ દયનીય પરિસ્થિતિ જોઈને કાળુએ કહ્યું, ભૂંડામાં ભૂંડી ભૂખ નહીં, પણ ભૂખથી એ ભૂંડી ભીખ છે. કાળુનું આ વિધાન તે સમયના દુકાળની ભયાનક પરિસ્થિતિનો કરુણ ચિતાર આપે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, રાજુની મનોવ્યથા તમારા શબ્દોમાં આલેખો. તો દુકાળની ભીષણતાથી ગામના સૌ દુઃખી અને પરેશાન હતા, પણ રાજુની મનોવ્યથામાં કરુણા અને લાચારી વિશેષ હતી. એક તરફ સ્વમાની કાળુને સમજાવવાનો તો બીજી તરફ ગમે કે ન ગમે બાળકોના પેટ માટે ભીખ માંગવા જવાનું. એણે તો વાસ્તવિકતા સ્વીકારી લીધી હતી, પણ આ પરિસ્થિતિમાં ભીખ માંગવામાં શરમ શાની એ કાળુને સમજાવવું તેના માટે મુશ્કેલ હતું. એ માટે તે કાળુ પાસે કરગરે છે. પોતાને કારણે કાળુ ભૂખે મરી જાય એ એનાથી જીરવાતું નથી. આથી મને તમારે મારી નાખવી છે એમ કહીને કાળુને પોતાની સાથે આવવા મજબૂર કરે છે. રાજુ પણ જાણે છે કે દોઢ પાચેર ખીચડીથી કાંઈ વળવાનું નથી, એટલે આજે હાથ ધરવાનો એક દોઢ પાચેર ખીચડી માટે ધીક પડ્યો એ અવતાર ને ધીક પડ્યું એ જીવવોય તથા આપણું કપાળ એ કાણું છે અને આ ખોબોય કાણો નીકળ્યો. કાળુનો આ બબડાટ રાજુથી સહન થતો નથી, છતાં તે ચીડાઈને કાળુને ઠપકો આપતા કહે છે, ડાકણ ભૂખ નથી પણ ડાકણ ચિંતા છે, માનવીના કાળજાની ખોતરી ખાય છે. કાળુના આ શબ્દો આપણા ગુમાન અને આત્માને ઓગાળી નાખે છે, પાણી પાણી કરી દે છે, રાજુને બેચેન કરી મૂકે છે. કાળુને ધમકાવી તેનું બાવડું ઝીલીને હડસેલતી છાનામાના ઘરે હેંડો એમ કહેતી રાજુનો અવાજ ઢીલો પડી જાય છે. આમ એક તરફ ભૂખની પીડા અને બીજી તરફ આ હાલતમાં કાળુને સાચવવાની ચિંતાથી ઘેરાયેલ રાજુની આ મનોવ્યથા ખરેખર હૃદયને વીંધી નાખે છે.
મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ YouTube channel Vidyashala YouTube channel જે છે તેના વિવિધ પ્લેટફોર્મ પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને પ્રાપ્ત થતી રહે, જેમ કે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક ઉપર, જેમાં જોઈન્ટ થવા માટેના બારકોડ અહીંયા આપેલા છે, તે સ્કેન કરી અને તમે તેમાં જોડાઈ શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 19ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પાઠ નંબર 19ના સ્વાધ્યાયના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે અને ઉપર આઈ બટન પરથી પણ મળી જશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.